ખેડૂતને ડુપ્લિકેટ જંતુનાશક દવા પધરાવવાના કૌભાંડનો રાજકોટ રૂરલ એસઓજીની ટીમે પર્દાફાશ કર્યો છે. શાપર વેરાવળ પોલીસ સ્ટેશનમાં કાંગશિયાળી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાંથી નકલી જંતુનાશક દવાના જથ્થા સાથે વેપારીને પકડી પાડ્યો છે. છ કંપનીના સ્ટીકર લગાવીને ખેડૂતને ડુપ્લિકેટ દવાનું વેચાણ કરવામાં આવતું હતું. દવા અને મોબાઈલ સહિત સાત પોઈન્ટ એંસી લાખના મુદ્દામાલ સાથે ફેક્ટરીના સંચાલકની ધરપકડ કરવામાં આવી છે. સાહિલ ટીંબડિયા નામના મુખ્ય સૂત્રધારની પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરાઈ છે. છેલ્લા ત્રણ માસથી ડુપ્લિકેટ વેચાણ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. United Phosphorus Limited, Syngenta India Private Limited અને બાયર ક્રોસાઇઝ વગેરે કંપનીની ડુપ્લિકેટ દવાનું વેચાણ કરવામાં આવતું હતું. ગ્રામ્ય સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા આ દવાનો જથ્થો, સ્ટીકર સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ ટ્રુબડીના નોડલ ઓફિસર છે પ્રેમ દયારામ શર્માજીએ એવો એક લેખિત અરજી આપેલી કે શાપર વેરાવળ પોલીસ સ્ટેશનની હદમાં કાંગશિયાળી ગામ આવેલું છે, ત્યાં કરી અને ગ્લોબલ કરીને છે, ત્યાં સિરેમિકમાં નકલી બનાવટનું દવાનું થાય છે. એ અનુસંધાને અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ, રાજકોટ ગ્રામ્યના એસપી શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ તેમજ એસઓજી પીઆઈ પારઘી ની સૂચનાથી એસઓજી સ્ટાફ અને પીએસઆઈને એવું વોચમાં હતા. દરમિયાન તેમને હકીકત મળેલી કે શાપર વેરાવળ પોલીસ સ્ટેશન ના કાંગશિયાળી ગામના સીમ વિસ્તારમાં ગ્લોબલ સિરેમિક જે આવેલું છે ત્યાં તેઓએ પંચો સાથે રેડ કરતા તેમાં બનાવટી જુદી જુદી કંપનીઓના બધા પાઉચ તથા દવાઓ ડુપ્લિકેટ મળી આવેલી અને ત્યાં એક ઈસમ દર્શનભાઈ જયેશભાઈ ગઢાત્રા હાજર હોય તેઓને પૂછતા કે આ દવા બાબતે લાયસન્સ કે એવું હોવાનું જણાવતા તેઓએ લાયસન્સ નહીં હોવાનું જણાવતા તેઓને જુદી જુદી બનાવટી દવા તથા એક મોબાઈલ ફોન ટોટલ સાત લાખ એંસી હજાર એકસો અને સિત્તેરના મુદ્દામાલ સાથે ધરપકડ કરેલી છે. અને આ પકડાયેલા જે દર્શનભાઈ છે તેઓને પૂછપરછ કરતા તેને જણાવેલું કે આ કામેના મેઇન જે સાહિલભાઈ સુરેશભાઈ ટીંબડિયા પટેલ તેઓ આ દવા બાબતે મેન્યુફેક્ચર કરતા હોય અને તેઓ હાજર નથી મળી આવેલા અને તેઓ નાસ્તા ફરતા હોય. એની પાછળ અમારે રાજકોટ ગ્રામ્યના એસઓજી ટીમ હોય તેમ આ દર્શનભાઈને કોપીરાઇટ એક્ટની કલમ મુજબ ધરપકડ કરવામાં આવેલી છે. ના, હજી એ એની આ જે પકડાયેલા આરોપી છે એને આ બાબતે પૂછપરછ કરવામાં આવેલી છે. વધારે જે ખબર છે તે સૂત્રધાર છે સાહિલભાઈ, તે નાસ્તો ફરતો છે, એ આવ્યા પછી બધી ખબર પડશે. પણ આ આરોપીની પણ હાલે પૂછપરછ ચાલુ છે. જે નોડલ ઓફિસર છે પ્રેમ દયારામ શર્મા સાહેબ, એઓને એક અરજી આપેલી કે ભાઈ, અહીંયા આવું ડુપ્લિકેટ અને વેચાણ થાય છે. એ અનુસંધાને અમારા પીઆઈ, એસઓજી પીઆઈ અને સ્ટાફે રેડ કરેલા, પણ મેઇન જે સૂત્રધાર છે એ સાહિલ છે. એ આવે પછી ખબર પડશે કે આ દવાને કેવી રીતે વેચાણ કરતા, કયા ભાવથી વેચાણ કરતા હતા, એની અનુસંધાન એ બાબતે ખ્યાલ આવશે આપણને. અમારા જે એસઓજી પીઆઈ છે તેમોને પણ આ તપાસની અંદર ખેતીવાડી અધિકારીને બોલાવવામાં આવેલ છે, તો આગળની ખબર પડશે કે આના શું કન્ટેન્ટ છે, શું છે. તો આ બાબતે એને પણ આ તપાસમાં એની મદદ લેવામાં આવશે. આમાં ટોટલ જુદી જુદી છ કંપનીઓ છે અને છ છ કંપનીઓના જુદા જુદા છે કે યુનાઇટેડ ફોસ્ફરસ લિમિટેડ કંપની છે, પછી યુનાઇટેડ ફોસ્ફરસની જુદી જુદી કંપની છે છ જેટલી, એની બધી જંતુનાશક ડુપ્લિકેટ દવા બનાવતા. હા, એનાથી પણ મેઇન જે છે ને વેચાણ કરતા એ સાહિલભાઈ કરીને છે. એ આવે પછી ખબર પડશે કે કેવી રીતે આ કરતા. ના, સાહિલભાઈ મેન્યુફેક્ચર કરતા, પોતે જ મેન્યુફેક્ચર કરતા હતા શેડમાં. એનો એ આ ધ્યાન રાખતો. આ દર્શનભાઈ કરીને છે, એ મળી આવેલો છે. એ આ સાહિલભાઈના કહેવાથી અહીંયા હાજર હતો એ. હા, એટલે હજી એ બાબતે તપાસ કરવામાં આવશે કે ભાઈ, આ સાહિલભાઈ કેવી રીતે બનાવતા હતા, શું બનાવતા. આના મેઇન સૂત્રધાર જ સાહિલભાઈ છે. પછી પછી વધારે આખી ચેનલ ખબર પડશે આપણને કે ભાઈ ક્યાં હતા, કેવી રીતે હતા.
પછી આખી ચેનલ મળશે.
અને આ સાહિલભાઈ છે એ જાણકાર છે આ દવા બાબતે, કેવી રીતે વેચાણ કરવું, જુદી જુદી કંપનીઓને કઈ આપવું. તો મેઇન સૂત્રધાર સાહિલભાઈ છે.